નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં ઘેર બેઠા ડ્રાઇવિંગ લાયસન્સ કેવી રીતે મેળવી શકાય તે જોઈશું. તેના માટે શું ડોક્યુમેન્ટ જોઈએ, કઈ રીતે અરજી કરવી, તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, અંત સુધી આ વીડિયો જોતા રહેજો અને જો અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે આપણે લાયસન્સ માટે online પ્રક્રિયા જોઈએ. તો કે પરિવહન વિભાગે online સેવા સુવિધા આપીને લોકો માટે ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવાની પ્રક્રિયાને ખૂબ જ સરળ બનાવી છે. આરટીઓના સૂત્રો અનુસાર લાયસન્સ માટે બે તબક્કા હોય છે, જેમ કે લર્નિંગ લાયસન્સ અને બીજું છે કાયમી એટલે કે પરમેનન્ટ લાયસન્સ. તો આ બંને લાયસન્સની પ્રોસેસ શું છે તે આપણે આગળ જોઈએ. ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે પહેલું પગલું લર્નિંગ લાયસન્સ મેળવવાનું હોય છે. અરજદારને હવે દેશના કોઈપણ ખૂણેથી લર્નિંગ લાયસન્સ માટે અરજી કરવાની તક મળી છે. તો તમે પણ મિત્રો આ રીતે લર્નિંગ લાયસન્સ માટે એપ્લાય કરી શકો છો. અને આગળ આપણે કાયમી લાયસન્સ માટે પણ જોઈએ. લર્નિંગ લાયસન્સ માટે અરજી કરવા સૌપ્રથમ પરિવહન વિભાગની અધિકૃત વેબસાઇટ પર જવાનું રહેશે, જે વેબસાઇટની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. લાયસન્સ વિકલ્પ પસંદ કરવાનો રહેશે ત્યાં ત્યાં તમારી વેબસાઇટ પર અને રાજ્ય પસંદ કરવાનું રહેશે. લર્નિંગ લાયસન્સ માટે અરજી કરો અને આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. આધાર કાર્ડના આધાર પર તમારું ડેટા આપમેળે બધું ભરાઈ જશે અને લાયસન્સની કેટેગરીમાં ટુ વ્હીલર, ફોર વ્હીલર કે એવી વાહન પસંદ કરવાનું રહેશે, જેનામાં તમે લાયસન્સ મેળવવા માગો છો તે તમારે ટીક કરવાનું રહેશે અને ફી ભર્યા પછી અરજી સબમિટ કરવાની રહેશે. હવે આ અરજીની પ્રક્રિયા પૂરી થઈ જાય એના પછી લર્નિંગ લાયસન્સ માટે એક online ટેસ્ટ આપવાનો રહેશે, જે એક એઆઈ આધારિત online ટેસ્ટ આપવાનો રહેશે. આ ટેસ્ટ તમે મોબાઈલ અથવા તો લેપટોપ પરથી પણ આપી શકો છો. ટેસ્ટ દરમિયાન ધ્યાનમાં રાખવા જેવી બાબતોને જોઈએ તો કે પ્રશ્નનો જવાબ આપતી વખતે તમારે અહીંયા ત્યાં જોવું નહીં, એટલે કે આડું અવળું ક્યાંય જોવું નહીં. જો પ્રશ્નનો સાચો જવાબ નહીં આપો તો તમે ફેલ પણ થઈ શકો છો. સફળતા પ્રાપ્ત થયા બાદ થોડા સમયમાં તમારું લર્નિંગ લાયસન્સ તમને મળી જશે. લર્નિંગ લાયસન્સ તમને મળી જાય એના પછી કાયમી લાયસન્સ કેવી રીતે મેળવશો તે જોઈએ તો કે કાયમી લાયસન્સ માટે અરજી કરતી વખતે તમારે લર્નિંગ લાયસન્સની નકલ અને આધાર કાર્ડની આવશ્યકતા રહેશે. અરજી બાદ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે સ્લોટ બુક કરવો પડશે. સ્લોટ બુક કરાવ્યા પછી નક્કી કરેલી તારીખે આરટીઓ ઓફિસમાં હાજર રહી અને તમારે એક ડ્રાઇવિંગ ટેસ્ટ આપવો પડશે. અને આ કાયમી લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ દરમિયાન પરીક્ષણમાં જો તમારું પ્રદર્શન સારું હશે તો તમને કાયમી લાયસન્સ મળી જશે અને જો ટેસ્ટ દરમિયાન તમે વાહન યોગ્ય રીતે ચલાવી શકશો નહીં તો તમારું લાયસન્સ મંજૂર થશે નહીં. પછી આ ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે કયા કયા દસ્તાવેજો જોઈએ તે આપણે જોઈએ તો લર્નિંગ લાયસન્સ માટે આધાર કાર્ડ અને નોંધાયેલ મોબાઈલ નંબર જરૂરી છે અને કાયમી લાયસન્સ માટે લર્નિંગ લાયસન્સની નકલ અને આધાર કાર્ડની નકલ જરૂરી છે. અને તમે આ રીતે સરળ પ્રોસેસથી આરામથી ઘરે બેઠા જ તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવી શકો છો. તો મિત્રો, આ હતી ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાની સંપૂર્ણ online પ્રોસેસ. તો ફરી મળીશું મિત્રો, આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.